બરોડા ડેરીની ચૂંટણીની જાહેરાત થતાં જ રાજકીય ગરમાવો પણ વધી ગયો છે. આ ચૂંટણી પહેલા જ ડેરીના પ્રમુખ દીનુ મામા અને સાવલીના ધારાસભ્ય કેતન ઈનામદાર વચ્ચે ખુલ્લી ચર્ચાની ચેલેન્જની રાજનીતિ શરૂ થઈ છે. બંને નેતાઓ એકબીજા પર આકરા પ્રહારો કરી રહ્યા છે અને જાહેર મંચ પર આવીને ભ્રષ્ટાચારના આરોપો સાબિત કરવા તૈયાર છે. ડેરીના પ્રમુખ દીનુ મામાએ તેમના વિરોધીઓ પર સીધા પ્રહારો કર્યા. તેમણે કહ્યું કે છેલ્લા તેર વર્ષમાં અગિયારસો ને છપ્પન દૂધ મંડળીઓ કાર્યરત થઈ છે. જોકે ડેરી વિરુદ્ધ એકસો ને ત્રેપન લેટર પેડ મળ્યા છે, જેમાંથી એકસો ને બે લેટર પેડ સાવલી તરફના છે. તમામ લેટર પેડમાં એક જ સરખા શબ્દો છે. તેમણે તેમના વિરોધીઓને ખુલ્લી ચેલેન્જ આપતા કહ્યું કે હિંમત હોય તો સ્ટેજ પર આવો અને આક્ષેપો સાબિત કરો. દીનુ મામાની ચેલેન્જને સ્વીકારતા સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે તાત્કાલિક પ્રતિક્રિયા આપી હતી. તેમણે કહ્યું કે દીનુ મામા તારીખ અને સમય જાહેર કરે, હું મારી સામે બેસીને જવાબ આપવા તૈયાર છું. તેમણે વધુમાં કહ્યું કે ચાર તારીખે યોજાનારી સામાન્ય સભા પહેલા તેઓ દીનુ મામાના સમયે અને દિવસે તમામ કામ છોડીને હાજર રહેવા તૈયાર છે. તેમણે સ્પષ્ટતા કરી છે કે આ કોઈ રાજકીય મુદ્દો નથી, પરંતુ પશુપાલકોના હિતનો મુદ્દો છે. તેમણે કહ્યું કે હું જાહેર મંચ પર બેસીને તમામ સાબિતી આપવા તૈયાર છું અને જો આરોપો જો આરોપો સાબિત નહીં થાય તો તેમને કોર્ટમાં પણ લઈ જઈશું.
જેટલા આક્ષેપો કર્યા એ તમામ આક્ષેપો વાહિયાત છે. તેમ છતાં ખરે ખોટા નામ લઈ દૂધ મંડળીઓના લેટર પેડો લાવી એક જ ટાઈપનું લખાણ લખી અને જે વાહવાહી કરવા નીકળ્યા છે, એમના આપણા માધ્યમથી કહું છું કે કાં તો એમના આક્ષેપ પુરવાર કરે, કાં તો કોર્ટમાં એનો સામનો કરવા પણ તૈયાર રહે. તો એક સ્ટેજ ઉપર આવી જાય, એક મંચ પર આવી જાય અને જોઈ લે, હિસાબ કરી લે કે તમે બોલો છો શું.
હું આ ચેલેન્જને બહુ સારી રીતે પોઝિટિવ લઉં છું, સ્વીકારું છું અને મામાને અને નિયામક નિયામક મંડળના તમામ સભ્યોને અને બરોડા ડેરીના એમડીને હું એમનો દિવસ, એમનો સમય અને એમની જગ્યા જ્યારે પણ કહેશે ત્યારે, ચાર તારીખ વાર્ષિક સાધારણ સભા પહેલાં જ્યાં કહેશે ત્યાં હું મારું બધું જ કામ છોડીને મારા પશુપાલકોના, મારા બરોડા ડેરી જેવી મોટી સંસ્થાના હિતમાં અને કદાચ મારાથી પણ કોઈ જગ્યા પર નાની મોટી કોઈ ખોટી માહિતી મળી ગઈ હોય તો, કોઈ ગેરસમજ ઊભી થઈ તો એના માટે પણ હું જાહેર મંચ ઉપર આ લોકોની સામે બેસવા તૈયાર છું. ચાર તારીખની વાર્ષિક સાધારણ સાધારણ સભા પહેલાં જાહેર મંચની જગ્યા, સમય અને દિવસ વહેલામાં વહેલી તકે નક્કી કરે એવું આપને માધ્યમથી હું એ લોકોને.